નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દાહોદની એમએલએ કનૈયાલાલ કિશોરીની અનોખી પહેલ. દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ સમાજ માટે દાખલારૂપ પહેલ કરી છે. તેઓએ પોતાના લગ્ન બિરસા મુંડા ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં કર્યા છે. આ સાથે જ અન્ય ત્રણ ગરીબ યુગલોના પણ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અન્ય મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજમાં ખોટા ખર્ચ અટકે અને તેના ભાગરૂપે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોખલાયેલા પાકિસ્તાનીની મદદે આવ્યો છે આ દેશ. પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન સામે ભારતે કડક કાર્યવાહી કરી છે. તેવામાં ગભરાયેલા પાકિસ્તાને તેની તાકાત દેખાડવા મિસાઇલ પરીક્ષણ કરવાનું શરૂ કર્યું. પાકિસ્તાનની મદદ તુર્કીએ આવ્યું છે, જેમાં સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરવામાં આવી છે કે તુર્કીએ પોતાનું યુદ્ધ જહાજ પાકિસ્તાનમાં મોકલી આપ્યો છે. ભારતની કાર્યવાહીના કારણે ફફડી ઉઠેલા પાકિસ્તાને દેખાડા શરૂ કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી સંરક્ષણ સચિવને મળ્યા. પહેલગામ હુમલા અંગે પીએમ મોદી સંરક્ષણ સચિવને મળ્યા. રવિવારે વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપી સિંહ અને નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી પણ આ પીએમ મોદીને મળવા આવ્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે આ દરમિયાન યુદ્ધની તૈયારીઓ અંગે માહિતી આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને સમર્થન બદલ આસામમાં 42 લોકોની ધરપકડ. પહેલગામ આતંકવાદી હુમલા પછી પાકિસ્તાનની તરફેણમાં નારાબાજી કરવા બદલ આસામ પોલીસે અત્યાર સુધીમાં 42 લોકોની ધરપકડ કરી છે. રાજ્યના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ સહન કરવામાં નહીં આવે. તેમણે ચેતવણી આપી છે કે જો કોઈ પણ પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવશે તો તેની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી પણ વૈભવ સૂર્યવંશીના ફેન બન્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રવિવારે બિહારમાં એક કાર્યક્રમને સંબોધિત કરતી વખતે વૈભવ સૂર્યવંશીનો ઉલ્લેખ કર્યો. તેઓએ કહ્યું કે તેમણે આઈપીએલમાં બિહારના પુત્ર વૈભવ સૂર્યવંશીનું શાનદાર પ્રદર્શન જોયું. વૈભવે આટલી નાની ઉંમરે આટલો મોટો રેકોર્ડ બનાવ્યો છે. વૈભવના પ્રદર્શન પાછળ સખત મહેનત છે. વૈભવના બિહાર સમસ્તીપુરનો રહેવાસી છે. વૈભવ સૂર્યવંશીએ ગુજરાત સામે તેણે વિસ્ફોટક 101 રન બનાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરા સાથે કમોસમી વરસાદ શરૂ. હવામાન વિભાગની આગાહી અનુસાર બોટાદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. સવારથી વાતાવરણમાં પલટા આવ્યા બાદ અલગ અલગ વિસ્તારમાં કમોસમી વરસાદ થયો. કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટો છવાયો વરસાદ થયો, ત્યારે મધ્ય ગુજરાતના આણંદ જિલ્લામાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. રાજ્યના અન્ય જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ કરા અને ગાજવીજ સાથે વરસાદ પણ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ભૂકંપના ઝટકા, રિક્ટર સ્કેલ ઉપર 4.2ની તીવ્રતા નોંધવામાં આવી છે. સોમવારે પાકિસ્તાનમાં અચાનક આવેલા ભૂકંપથી લોકો ગભરાટમાં મુકાઈ ગયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 4.2ની માપવામાં આવી હતી. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જણાવ્યું હતું કે સોમવારે સાંજે 4 વાગ્યે પાકિસ્તાનમાં રિક્ટર સ્કેલ ઉપર 4.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપથી હજુ કોઈ નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેકર્સનો પીડીએફ મોકલીને સાયબર હુમલો. પહેલગામ આતંકવાદી હુમલા પછી પાકિસ્તાની હેકર્સે હવે સાયબર હુમલાથી ભારતીય વપરાશકર્તાઓને ઓનલાઈન છેતરપિંડીના જાળમાં ફસાવવાનું શરૂ કર્યું છે. વપરાશકર્તાઓના કોમ્પ્યુટર, લેપટોપ અને ફોનને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. અહેવાલો અનુસાર હેકર્સ એવી પીડીએફ ફાઇલો મોકલી રહ્યા છે જે સરકારી ફાઇલો જેવી દેખાય છે, પરંતુ તેમાં છુપાયેલી ફિશિંગ લિંક હોય છે. આ ફાઇલો ખોલીને હેકર્સ સિસ્ટમમાં ઘૂસીને માહિતી ચોરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ પાસે આવેલા પારડીમાં વરસાદ શરૂ. બોટાદ બાદ હવે રાજકોટ પાસે આવેલા પારડીમાં વરસાદ શરૂ થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે ઉનાળાના ગરમીના માહોલ વચ્ચે રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. આ હળવા વરસાદી ઝાપટા હાલ રાહતરૂપ લાગી રહ્યા છે, પરંતુ ખેડૂતો માટે તો ચિંતાનો વિષય બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ પોલીસને આગળ કરીને પ્રજાનો અવાજ દબાવી રહી છે. હરણી બોટકાંડની પીડિતા માતાએ સીએમને રજૂઆત કરવા જતાં વિવાદ થયો હતો. હવે આ મામલે કોંગ્રેસે ધરણા યોજ્યા હતા. હરણી બોટકાંડની પીડિત મહિલાઓ સાથે દુર્વ્યવહારના વિરોધમાં ધરણા કરી રહેલા 20થી વધુ કાર્યકરોની પોલીસે ટીંગાટોળી અને દોડાવી દોડાવીને અટકાયત કરી હતી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે ગાંધીના ગુજરાતમાં ગાંધી વિચારનું અપમાન થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 8 લાખ હિન્દુઓને કેનેડામાંથી કાઢી મૂકો. ટોરેન્ટોના મલ્ટર ગુરુદ્વારા ખાલિસ્તાની સમર્થકો દ્વારા આયોજિત એક પરેડમાં 8 લાખ કેનેડિયન હિન્દુઓને ભારત પાછા મોકલો જેવા નારાઓ લગાવવામાં આવ્યા હતા, જેના કારણે કેનેડામાં વસતા હિન્દુ સમુદાયમાં ભય અને આક્રોશ ફેલાયો છે. જર્નાલિસ્ટ ડેનિયલ બોર્ડમેન સહિતના લોકોએ નવા વડાપ્રધાન માર્ક કાર્નીની સરકાર સામે પ્રશ્નો ઉઠાવ્યા છે કે તેઓ પૂર્વ જસ્ટિન ટ્રુડોની જેમ ખાલિસ્તાનીઓ સામે નરમ વલણ રાખશે તો કડક પગલાં લેવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.